આ દેખાય દુએ તડાયો થા તડાયો થા હવે દેખા હા અરે વાહ આ અ અ હા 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 अरे देखते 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 अरे देखते सिंगल सिंगल दे देखते पता देखते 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 ચલા થસા દે તુકે દે હા હાથ ને લઈ લો હાથ ધડ છે હા એ સિગલ સિગલ થસા હા બસ સિગલ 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 વિડિયો લન હે હા ખલી ને પોસ પર સ્કૂલ હા તો લેનો ઓટો અન્ય તો કો હો નહી આ બેરા થસા દીને ચલા ચલા લાયો जिनेले होइङे होइङे एकटा गान लगाइदिनु सुरु गर अबे एकटा गान गा